આ અગિયારમા શ્લોકમાં દ્વૈત્ય અદ્વૈત, સગુણ નિર્ગુણ, સાયુજ્ય સામીપ્ય વગેરે શાસ્ત્રીય વિષયનું વર્ણન નથી, પરંતુ ભગવાન સાથેના પોતાપણાનું જ વર્ણન છે. જેમ કે નવમા શ્લોકમાં ભગવાનના જન્મ કર્મની દિવ્યતાને જાણવાથી ભગવત પ્રાપ્તિ થવાનું વર્ણન છે. કેવળ ભગવાન જ મારા છે અને હું ભગવાનનો જ છું, બીજું કોઈ પણ મારું નથી અને હું કોઈનો પણ નથી. આ રીતે ભગવાનમાં પોતાપણું કરવાથી એમની પ્રાપ્તિ શીઘ્ર અને સુગમતાથી થાય છે. આથી સાધકે કેવળ ભગવાનમાં જ પોતાપણું માની લેવું જોઈએ, જે વાસ્તવમાં છે, ચાહે સમજમાં આવે અથવા ન આવે. માની લેવાથી જ્યારે સંસારના જૂઠા સંબંધો પણ સાચા પ્રતીત થવા લાગે છે, પછી જે ભગવાનનો સદાથી સાચો સંબંધ છે તે અનુભવમાં કેમ નહીં આવે? અર્થાત અવશ્ય આવશે. હવે અહીં એક શંકા થાય છે કે જેઓ ભગવાનનો જેવા ભાવથી સ્વીકાર કરે છે, ભગવાન પણ તેમની સાથે તેવા જ ભાવથી વર્તાવ કરે છે, તો પછી જો કોઈ ભગવાનનો દ્વેષ, વેર વગેરે ભાવથી સ્વીકાર કરશે તો શું ભગવાન પણ તેની સાથે તેવા જ દ્વેષ વગેરે ભાવથી વર્તાવ કરશે? તો એનું સમાધાન એ છે કે ભગવાનની પ્રપત્તિ અર્થાત શરણાગતિનો જ વિષય છે, તેમની સાથે દ્વેષ વગેરેનો વિષય નથી. આથી અહીં એ વિષયમાં શંકા જ નથી થઈ શકતી. છતાં પણ આના ઉપર થોડો વિચાર કરીએ તો ભગવાનનો સ્વીકાર કરવાનું તાત્પર્ય છે કલ્યાણ કરવું. જે ભગવાનનો જેવા ભાવથી સ્વીકાર કરે છે, ભગવાન પણ તેની સાથે તેવું જ આચરણ કરીને અંતમાં તેનું કલ્યાણ જ કરે છે.
ભગવાન પ્રાણી માત્રના પરમ સુહૃદ છે, એટલા માટે જેનું જેનામાં હિત હોય છે ભગવાન તેના માટે તેવો જ પ્રબંધ કરી દે છે. વેર દ્વેષ રાખવાવાળાઓનું પણ જેનાથી કલ્યાણ થઈ જાય તેવું ભગવાન કરે છે. વેર દ્વેષ રાખવાવાળા ભગવાનનું બગાડી પણ શું શકશે? અંગદજીને રાવણની સભામાં મોકલતી વખતે ભગવાન શ્રીરામ કહે છે કે તે જ વાત કહેજો જેનાથી અમારું કામ પણ થાય અને રાવણનું હિત પણ થાય. ભગવાનની મિત્રતાની તો વાત જ શું, ભક્તો પણ સમસ્ત પ્રાણીઓના સુહૃદ હોય છે. જ્યારે ભક્તોથી પણ કોઈનું કિંચિત માત્ર પણ અહિત નથી થતું, તો ભગવાનથી કોઈનું અહિત થઈ જ કેવી રીતે શકે? ભગવાન સાથે કોઈ પ્રકારનો પણ સંબંધ જોડવામાં આવે તે કલ્યાણ કરવાવાળો જ બને છે, કેમ કે ભગવાન પરમ દયાળુ, પરમ સુહૃદ અને ચિન્મય છે. જેવી રીતે ગંગામાં સ્નાન વૈશાખ માસમાં કરવામાં આવે અથવા મહામાસમાં, બંનેનું મહાત્મય એક સરખું જ છે, પરંતુ વૈશાખના સ્નાનમાં જેવી પ્રસન્નતા થાય છે તેવી પ્રસન્નતા મહાના સ્નાનમાં નથી થઈ શકતી. આ જ રીતે ભક્તિ પ્રેમપૂર્વક ભગવાન સાથે સંબંધ જોડવાવાળાઓને જેવો આનંદ થાય છે તેવો આનંદ વેર દ્વેષપૂર્વક ભગવાન સાથે સંબંધ જોડવાવાળાઓને નથી થતો. શ્રેષ્ઠ પુરુષ જેવું આચરણ કરે છે, બીજા લોકો પણ તેના જ અનુસાર આચરણ કરવા લાગી જાય છે. ભગવાન સર્વથી શ્રેષ્ઠ, સર્વોપરી છે, એટલા માટે બધા લોકો એમના માર્ગનું અનુસરણ કરે છે. ત્રીજા અધ્યાયમાં ત્રેવીસમા શ્લોકમાં ઉત્તરાર્ધમાં પણ ભગવાન આ જ વાત ઉપરયુક્ત પદોથી જ કહેવાય છે. સાધક ભગવાનની સાથે જે પ્રકારનો સંબંધ માને છે, ભગવાન તેની સાથે તેવો જ સંબંધ માનવાને માટે તૈયાર રહે છે.
મહારાજ દશરથજી ભગવાન શ્રીરામનો પુત્ર ભાવે સ્વીકાર કરે છે તો ભગવાન તેમના સાચા પુત્ર બની જાય છે અને સામર્થ્યવાન હોઈને પણ પિતા દશરથજીના વચનો ટાળવામાં પોતાને અસમર્થ માને છે. આ રીતે આચરણોથી ભગવાન એ રહસ્ય પ્રગટ કરે છે કે જો તમારી સંસારમાં કોઈની સાથે સંબંધની રૂએ પ્રીતિ હોય તો તે જ સંબંધ તમે મારી સાથે કરી લો. જેમ કે મારામાં પ્રીતિ હોય તો મને પોતાના માતા માની લો, પિતામાં પ્રીતિ હોય તો મને પોતાનો પિતા માની લો, પુત્રમાં પ્રીતિ હોય તો મને પોતાનો પુત્ર માની લો. એવું માનવાથી મારામાં વાસ્તવિક પ્રીતિ થઈ જશે અને મારી પ્રાપ્તિ સુગમતાપૂર્વક થઈ જશે. બીજી વાત, ભગવાન પોતાના આચરણોથી એ શિક્ષા દે છે કે જે રીતે મારી સાથે જે જેવો સંબંધ માને છે તેના માટે હું પણ તેવો જ બની જાઉં છું. એ જ રીતે તમારી સાથે જે જેવો સંબંધ માને છે તમે પણ તેના માટે તેવા જ બની જાઓ. જેમ કે માતા પિતાના માટે તમે સુપુત્ર બની જાઓ, પત્નીના માટે તમે સુયોગ્ય પતિ બનો અને બહેનને માટે તમે શ્રેષ્ઠ ભાઈ બની જાઓ. પરંતુ બદલામાં તેમની પાસેથી કંઈ ઈચ્છો નહીં. જેમ કે કંઈ લેવાની ઈચ્છાથી માતા પિતાને પોતાના ન માનીને કેવળ સેવા કરવાના માટે જ તેમને પોતાના માનો. એવું માનવું એ જ ભગવાનના માર્ગનું અનુસરણ કરવું છે. અભિમાન રહિત થઈને નિસ્વાર્થ ભાવથી બીજાની સેવા કરવાથી શીઘ્ર જ બીજાની મમતા છૂટીને ભગવાનમાં પ્રેમ થઈ જશે, જેનાથી ભગવાનની પ્રાપ્તિ થઈ જશે. અહંકાર રહિત થઈને નિસ્વાર્થ ભાવથી ક્યાંય પણ પ્રેમ કરવામાં આવે તો તે પ્રેમ આપમેળે પ્રેમમય ભગવાનના તરફ ચાલ્યો જાય છે, કારણ કે પોતાનો અહંકાર અને સ્વાર્થ જ ભગવત પ્રેમમાં વિઘ્ન નાખે છે. આ બેઉને કારણે મનુષ્યનો પ્રેમભાવ સીમિત બની જાય છે અને તેમનો ત્યાગ કરવાથી તેનો પ્રેમભાવ વ્યાપક બની જાય છે.
પ્રેમભાવ વ્યાપક થવાથી તેના માનેલા બધા બનાવટી સંબંધો દૂર થઈ જાય છે અને ભગવાનનો સ્વાભાવિક નિત્ય સંબંધ જાગ્રત થાય છે. જીવ માત્રનો પરમાત્માની સાથે આપમેળે નિત્ય સંબંધ છે, પરંતુ જ્યાં સુધી જીવ આ સંબંધને ઓળખતો નથી અને બીજો સંબંધ જોડી લે છે ત્યાં સુધી તે જન્મ મરણના બંધનમાં પડ્યો રહે છે. તેનું આ બંધન બે બાજુથી હોય છે. એક તો એ ભગવાનની સાથે પોતાના નિત્ય સંબંધને ઓળખતો નથી અને બીજું જેની સાથે વાસ્તવમાં પોતાનો સંબંધ નથી તેના સંબંધને નિત્ય માની લે છે. જ્યારે જીવ યે યથા મા પ્રપદ્યન્તે ના અનુસાર પોતાનો સંબંધ કેવળ ભગવાન સાથે માની લે છે, અર્થાત ઓળખી લે છે, ત્યારે તેને ભગવાન સાથે પોતાના નિત્ય સંબંધનો અનુભવ થઈ જાય છે. ભગવાનના નિત્ય સંબંધને ઓળખવો એ જ ભગવાનના શરણે થવું કહેવાય. શરણે થવાથી ભક્ત નિશ્ચિંત, નિર્ભય, નિશોક અને નિશક થઈ જાય છે. પછી તેના દ્વારા ભગવાનની આજ્ઞાથી વિરુદ્ધ કોઈ ક્રિયા કેવી રીતે થઈ શકે? તેની સઘળી ક્રિયાઓ ભગવાનની આજ્ઞા અનુસાર જ થાય છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના અગિયારમા શ્લોકનું વિસ્તારથી વર્ણન સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બારમા શ્લોકનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.